આપણે આપણે તો માંડવી આવી ગયા છીએ અને માસી ભાઈ બહેન બે ગયા છીએ અને માસી ને બસ અહીંયા બાજુ હેઠા બેઠા છે મારા મમ્મી ને બધાય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારમાં આવે સવાર સવારમાં આપણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે આપણે જવાનું છે મારા મામાના લગ્નમાં, એટલે મારા મામાની જાન લઈને જવાનું છે આપણે કલોરાણા. ખાસ કોલિયાથી કલોરાણા જાન જવાની છે. એટલે આપણે અત્યારે તો પીપળી આવતા રહ્યા હતા. પછી અહીંયા આવીને જો અત્યારે તો ફર્સ્ટ ક્લાસ મસ્ત નાઈ ધોઈને તૈયાર થયા. અને મારા મમ્મીની તો વહેલા વહેલા થોડા ઘણા જતા રહ્યા છે, કેમ કે ભાઈની બેનને તો હવે જવું પડે, કેમ કે બધાય વાટે હોય. અને આપણે શિવાની નાની એટલે થોડું ઘણું આપણે મોડું થઈ જાય. એટલે શિવાનીને બહુ ઠંડીને એવું ન લાગે, એટલે થોડોક મસ્ત એમ કહેવાય કે તડકો નીકળે પછી આપણે હાલતા થઈ. એટલે હવે આપણે રેડી થઈ ગયા છીએ, શિવાનીના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે અને શિવાનીને પણ આપણે તૈયાર કરી દીધી છે. પણ અત્યારમાં તો કોટ ને એવું બધું પહેરાવેલું રાખવી, પછી ના જઈને કોટ ને એવું બધું કઢવી નાખશું. તો બસ હવે હાલતા થવાની તૈયારી કરતા હતા. અને અમારે ફદાભાઈ આવી ગયા છે અહીંયા. આવું તારે લગ્નમાં લાડવા ખાવામાં રાયરે આવું છે? નહીં થાવું? હવે ગમે તે જો પોક પોક પાડે એવા ઘઉં થઈ ગયા છો. તો હવે હાલતું થવું છે ને અમારે? તારે આવવું હોય તો હાલો, આવું છે? હાલો, તો બધા જો તૈયાર થઈ ગયા છે. હવે ધીમે ધીમે આપણે પણ હાલતા થઈ જવી. હવે બધા રેડી થઈ ગયા છીએ અને હવે હાલતું નથી થવું.
રામ રામ ને સીતારામ નાયર. અને અમે શિવાની ને શિવાની મામા ને બધા રેડી થઈ ગયા છીએ. તારી વાટે સહી તમારા પેતરા બાયુના કઈ ખૂટે નહીં, અમે કઈ હબજાનમાં જાય.
હવે તૈયાર થઈ ગયા છે. શિવાનીના મામા પણ જો બુલેટ લઈને એના મામી ને બધા.
પૂરો કરે, ફોટા બોટા પડે એમ તો.
હા હા ભાઈ,
લઈ લેવું છે ને હવે હે રજનીભાઈ?
એ પણ બોલશે નહીં, કેમ કે ફોટો પડે છે, ક્યાંથી ને બોલે.
લઈ લેવું છે ને?
લેવાનું ઘરનું જ છે, આપણે સાવૃતભાઈ નું લઈ લેવાનું છે. બુલેટ લઈ લીધું એટલે આ શોખ પૂરો કરવા વાળે મામા લગ્નમાં એન્ટ્રી પાડી વાળે બુલેટ લઈને.
તો આપણે કલોરાણાના પાટીએ પહોંચી ગયા છીએ. અહીંયા પાણીનું પરબ છે. અહીંયા ઘડી ખોટે થઈ ગયા, કેમ કે શિવાની બેને લેંગ્યું ને એવું બધું પલાળ્યું હતું, એટલે હવે તો બદલાવવું પડે ને. કા સમજો ને, ટાટું ટાટું રે. બધા વ્યુઅર્સો જાય આપણા.
બોલો, રામ રામ ને સીતારામ. વ્યુઅર્સ આપણે મળી જાય ને મામાનો છોકરો છે આપણે. એટલે જો ડીજે બીજે બંધ થઈ ગયું, ઘડીક આવીને તરત ડિસ્કા કરી લીધા ને મામા આપણે માંડવી આવી ગયા છે. હવે તો એ માંડવી અને માસી ને બસ અહીંયા બાજુ હેઠા બેઠા છે મારા મમ્મી ને બધાય. ને શિવાની એના મામા પાસે છે જો. નહીં દીદી, મામા લગ્ન છે ને? હે, ઉથી તો બહુ બોલતી હોય. મારા માસી ને મારા મામીઓ ને બસ આ જો આ બધું બેઠા છે. અને આપણે માંડવામાં ચડીને જ બેસી ગયા છે. મામી આવ્યા નથી, હવે મામી હાલે આવે છે. નહીં, મામી આવી.
મારા મામાના ભત્રીજા હવે જો ફૂલડા લઈને બેસી ગયા છે અને ચશ્મા બસમાં પહેરીને વરાજો તું હોય એવું લાગે છે. લૂણ ઉતારવા આવ્યા છો? મારા મમ્મી આવ્યા લૂણ ઉતારવા, જો એના ભાઈ ને કન્યાદાન દેવા આવી જશે મામીને અને મારા મમ્મી લૂણ ઉતારવા આવ્યા છે. જો ગોરદાદા મોબાઈલમાં વાતો કરવા મળ્યા. પેલા કોણ? હાલો, મારા મામાએ પરણેતર ચાલુ કરી દીધા. ગોરદાદા, તમારે કઈ બોલવાનું ન હોય હવે? કોઈ વચ્ચે નહીં આવે અણવર. ઓ મામા, ફૂલડા હમણાં તો કેટલાય ફૂલડા હતા, ફૂલડા તો ઉડાડો. હા, શૂટિંગ વાળાને પાછું હરખું ન આવતું હોય. હા, એમ તો કહું, શૂટિંગ વાળાને હરખું પાછું ન આવતું હોય ને. શિવાની ને ગમ્યું એમ દાદા પાસે. હમણાં તો રોતા હતા બેન. હે પછી આ પાઘડી બાઘડી પહેરેલી છે કોણ છે? આમ જોતા એમ ભલે એટલે ગમે છે. જો દાંત કાઢે આમ જોતા. અને હમણાં રોવાનું ચાલુ કર્યું તું. હવે ભૂખ નથી લાગી? જમવા નહીં જાવ તો તેડતા નહીં આવડતું હોય. હાલો, જમવા નહીં થવાનું મામા? પેલા પણ આવીને પછી જમવાનું હોય ગયો તો. તે હા, તો ભાણિયા ભાઈને કઈ રહ્યો, અમે જાવી નહીં. સરસ મજાની જમવાની ડીશ આપણે આવી ગઈ છે અને આ બાજુ જમવા પણ બેસી જશે આપણા ભાઈ ને મારા મમ્મી ને ઈ ને. નહીં ખાવાનું ચાલુ કરી દીધું છે, કોઈ વાટે જ નહીં રહ્યા. ખાય ખા, ગરમા ગરમ ભજીયા છે તે તો. સરસ મજાની જો જમવાની ડીશ. ભાઈ થાળીમાં કઈ હમાય નહીં ને એટલું લઈ લીધું છે. એટલી બધી ભૂખ લાગી ગઈ છે તો
લાવી દીધું છે. હવે જો આ એને એને ખવડાવવાનું છે.
ન ખૂટે ને એટલે બધું એને દઈ દેજો. આ પડ્યું કાંઈ નથી રાખવાનું, બધું ખાઈ જવાનું છે. અને અમારે શિવાની બેન જો અહીંયા સરસ મજાના રમે છે. પંખો પંખો ચાલુ કરી દીધું છે.
એ રમાડે છે, અમાર બેન થાય છે ને મારા, ઈ કે હું એને જમી લીધું એટલે શિવાનીને રમાડે ને કીધું હવે અમે જમી લેવી. અને શિવાની સરસ મજાની જો રમવા મળી છે. નહીં, માસી પાસે, માસી પાસે રમવાનું છે. જો રમાડે ને બધા એટલે જમવા દેવાની, એને મજા આવી ગઈ છે.
આપણા કલોરાણાના જો થોડાક સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છે, મજામાં ને? રોજ જોવો હે? જમી કરીને માંડવી આવ્યા કાં તો આપણા કલોરાણાના દિવસ આપણે યુટ્યુબ ફેમિલી પણ ભેગા થઈ ગયા. કેમ છે, મજામાં ને? રામ રામ ને સીતારામ.
મામાને એના જો ફટાફટ આવી છું, ગુલાબ દેવાનું મારા મામીને. એ મામી લો પકડો. કેમેરામેન કે ફોટો પાડજો પાછા અમારો.
Focus light light
lighting ને એવું બધું કર્યું તો ફોટો તો પાડવો. હાલો હવે હું ને શિવાની અને શિવાની ના બાન બધા હાલતા થઈ ગયા, કેમ કે બધા હાલતા થઈ ગયા છે. આપણે ઉતારો અહીંયા હોય એટલે બધા હવે તો જો મહેમાન ને બધા જતા રહેશે ને હવે જાને પણ વળાવી દીધી છે ને અમે અહીંયા શિવાની બેન ને ઘડીક કોટ ને બોટ ને એવું બધું પહેરાવી, કેમ કે આપણે ગાડીમાં જવાનું એટલે ઠંડીનું બધું વ્યવસ્થા તો કરવી પડે. અને શિવાનીના પપ્પાએ ઠેલા બેલા બાંધી દીધા.
દાદા પાવણી ઘરે વહી ગયા.
શિવાનીના દાદા, હા, શિવાનીના દાદા અને મારા મામા તે હવે પાવણી ઘરે વહી જા, એટલે હવે હાલતા થવા તૈયારીમાં જશે અને આપણે હવે હાલતા થઈ જઈશું. અહીંયા જો કે બધા છે નહીં, માંડવો હોય ને આ બધા જતા રહ્યા છે. હવે તમે બધા આવજો હવે હો હો ના માર્ગે. હવે તમે બધા જાઓ પીપળિયા બાજુ અને મેં ઈશ્વરિયા બાજુ. નહીં નહીં શિવાની, હવે આપણા ઘરે જઈશું ને દીકરા, હવે આપણા ઘરે જઈશું ને. બાને કહી દે બાય બાય, ગાડીમાં બેહાર દે આપણને. હાલો હા, હવે ગાડીમાં ઘડી કામ જ કરશે, રીશે જ નહીં.
હાલો તો ઘરે પૂકી ગયા ને શિવાની બેને તો એના ફૂએ સીધી તેલ લીધી ને રોવા મળે.
અને રોવાનું પણ ચાલુ કરી દીધું છે, સોળાણી હોય ને.
<laughs>
ને શિવાની હવે બેન તેડે ને ઘડીક ફોઈ તેડે અને દીકરાને હાલો કોટ બોટ કઢવી નાખ્યું. હજી કામ થાય છે એટલે બધી ઠંડી ન હોય, પણ ગાડીમાં પવન આવે ને એટલે કોટને એવું બધું પહેરાવી દીધું હતું. અને હવે લગ્ન કરીને આવી જાય ને હવે થાક્યા પાક્યા, હવે ઘડીક પેલા એમ થાય છે કે આરામ કરવો છે એમ. હવે કપડાં બપડા બદલાવીને ફરી કપડાં પહેરીને મસ્ત આપણે ઘડી બગડી આરામ કરશું. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય.